મહાભારતની એક ખૂબ સારી એવી ઘટના મને યાદ આવે છે. એમાં ઘટના છે બંને શિષ્યોની, એટલે કે ગુરુ દ્રોણના બે શિષ્યો છે, અશ્વત્થામા અને અર્જુન. તો અશ્વત્થામા છે તે બ્રહ્માસ્ત્ર ફેંકે છે અને અર્જુન પણ બ્રહ્માસ્ત્ર ફેંકે છે, પણ અશ્વત્થામા બ્રહ્માસ્ત્રને પાછું ખેંચી શકતા નથી અને અર્જુન પોતે પોતાના ભાથામાંથી, એટલે કે પોતાના ધનુષ્યમાંથી ફેંકાયેલું જે બાણ છે તેને અર્જુન પાછું ખેંચી શકે છે. તો કયો શિષ્ય પાછું ખેંચી શકે છે, કયા કારણને લઈને તે પોતાના કર્મને પાછું ખેંચી શકે છે? તો એની ઉપરથી એક આ ખૂબ સારું એવું દ્રષ્ટાંત છે કે અશ્વત્થામાએ જે બ્રહ્માસ્ત્ર ફેંક્યું છે તે પાંડવોના વિનાશ માટે ફેંક્યું છે. એટલે કે આપણે એવું કોઈ પણ કર્મ કરીએ છીએ કે જેમાં સામેના માણસનો વિનાશ થાય કે સામેના માણસનું અઘટિત કર્મ થાય, અઘટિત ફળ તેનું પાકે, તે માટે જો આપણે બ્રહ્માસ્ત્ર ફેંકતા હોઈએ તો આપણાથી બ્રહ્માસ્ત્ર પાછું નહીં ખેંચી શકાય. બીજું કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પાછું ખેંચવાનું કીધું તો અર્જુન તરત પાછું ખેંચી શક્યો. તો એની પાછળનું કારણ એક જ છે કે અર્જુને શા માટે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો હતો? તો અર્જુને કેવળ અને કેવળ એમ જ બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો કે આ બ્રહ્માસ્ત્ર હું એટલા માટે ફેંકું છું કે અશ્વત્થામા દ્વારા ફેંકાયેલું બ્રહ્માસ્ત્ર જે અમારો વિનાશ કરવા માટે ત્યાંથી નીકળી ચૂક્યું છે, તો આ મારું બ્રહ્માસ્ત્ર છે તે કેવળ અને કેવળ અશ્વત્થામાના ફેંકાયેલા બ્રહ્માસ્ત્રને કેવળ અને કેવળ શાંત કરવું જોઈએ, એટલો સંકલ્પ લઈ અને અર્જુન બ્રહ્માસ્ત્ર ફેંકે છે. અર્જુન એવું કરી શકત કે અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્રનો વિનાશ કરી અને પછી અશ્વત્થામાનો નાશ કરે, પણ નહીં, અર્જુનના ધનુષમાંથી જે બાણ નીકળ્યું છે તે કેવળ અને કેવળ હિત અર્થમાં, એટલે કે સારા હેતુના અર્થમાં જ નીકળ્યું, આત્મરક્ષણના અર્થેથી નીકળ્યું છે. જો બ્રહ્માસ્ત્ર ફેંક્યું છે અર્જુને, પણ એનો પાછળનો ભાવ એક જ છે કે આ બ્રહ્માસ્ત્ર શાંત થવું જોઈએ. અર્જુનના મનમાં એવો કોઈ પણ ભાવ નથી કે અશ્વત્થામાનું અહિત થવું જોઈએ. અને અશ્વત્થામાના મનમાં એક જ વસ્તુ છે કે પાંડવોનું અહિત થવું જોઈએ. અર્જુન જ્યારે બ્રહ્માસ્ત્ર પાછું ખેંચે છે અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અશ્વત્થામાને કે તું તારું બ્રહ્માસ્ત્ર પાછું ખેંચી લે, અને અશ્વત્થામા ખેંચી શકતા નથી તો કહે છે કે તો હું આને દિશા આપી શકું. તો ભગવાન કહે છે અને કોઈ દિશા આપી દે. તો ત્યારે પણ આપણને સમજાય છે કે આપણી અંદર જો ઘડતર કર્યા વગરનું ચિત્ત રહી ગયું છે, ગુરુએ આપણને જ્ઞાન તો આપ્યું છે પણ આપણે ચિત્તની અંદર જો ઘડતર થયું નથી તો કોઈના કોઈ હિસાબે આપણે બીજાનો અહિત કરવા માટે જ પ્રેરાશું. અને અશ્વત્થામા જ્યારે બાણની દિશા બદલાવે છે તો પાંડવોનો વિનાશ તો એનાથી થઈ શકે તેમ નથી, કારણ કે કૃષ્ણ સામે ઊભા છે. તો અશ્વત્થામા એવું કહે છે કે આનાથી પાંડવોનો વંશ સમાપ્ત થઈ જવો જોઈએ અને ઉત્તરાના ગર્ભમાંથી તે બ્રહ્માસ્ત્ર ફેંકે છે. તો આવી જ્યારે મૂળ વૃત્તિઓ હોય છે કે એક માણસ સામેના માણસનું કલ્યાણ કરવા જ ઈચ્છે છે, કોઈ અહિત કરવા ઈચ્છતો નથી, કેવળ અને કેવળ સમાજના હિત માટે જ્યારે શાસ્ત્રોનો શસ્ત્રોનો પ્રયોગ કરતો હોય તો તે પાછું ખેંચી શકે છે. એટલે કે પોતાના આખા જીવનને પોતાની અંદર સમેટી લે છે, એટલે કે પોતાના આત્મસ્થિતિમાં જઈ શકે છે. અને પેલો અશ્વત્થામા છે તેની મૂળ વૃત્તિ પોતાના મૂળ સ્વભાવમાં ક્યારેય આવી જ નથી, તો તે ક્યારેય આવી શકશે નહીં, હંમેશા દુઃખમાં ખતપતતો રહેશે. અને દુઃખ એટલે શું? તેનું મૃત્યુ પણ નથી થતું, હંમેશા દુઃખ અને પીડામાં તે ખતપતતો રહે છે અને તે ક્યારેય યોગ્ય શિષ્ય બની શકતો નથી.